વિડીયો સારો લાગે તમને તો લાઇક કરજો, શેર કરજો, યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. Eicher ટ્રેક્ટર છે અને તેની સાથે એક ટ્રેલર છે, બંને વેચવાના છે. તમે ટ્રેક્ટર અને ટ્રેલર ક્લિયર કટ જોઈ શકો છો. બાકી હું તમને બધી માહિતી વિડીયોની અંદર આપી જ દઈશ. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે Eicher 485, રેડ કલરમાં, ક્લિયર કટ તમે જોઈ શકો છો. કોઈ પણ પ્રકારનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. મોડલની વાત કરું તો 2010ના મોડલનું ટ્રેક્ટર છે. Engine powerful, gear hydraulic complete, company colour છે, કંપની ફિટિંગ આખું એન્જિન, ઓરિજિનલ ટ્રેક્ટર. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. સેટ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રીનું કન્ડિશન સારું છે. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ જોવા મળશે. સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો, ટ્રેલર આપવાનું છે. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય સડો નથી. બાકી તમે રૂબરૂ ટ્રેલરનું કન્ડિશન પણ ચેક કરીને ખરીદી કરી શકો છો. ટાયરનું કન્ડિશન પણ સારું છે. બંનેની ટોટલ જવાબદારી. 90 ફૂટનું ટ્રેલર જોવા મળશે. કિંમત 3,80,000 રાખવામાં આવી છે. બંનેની કિંમતમાં રૂબરૂ થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ટ્રેલર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને કાલાસર ગામે જોવા મળશે. સેટ લેવો હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો અત્યારે જોતા હોય તો વિડીયોની નીચે જ નંબર મળશે અને ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. એસબી ભાઈ નામ 63515 વાળા નંબર પર કોલ કરી સેટ. ટ્રેક્ટર છે મહેન્દ્રા 475 ડીઆઈ ભૂમિપુત્ર, હરદીપભાઈને વેચવાનું છે. 42 હોર્સ પાવરનું ટ્રેક્ટર, વન ઓનર છે, એક જ માલિકે ચલાવ્યું છે, ઘર ઘરાવ ટ્રેક્ટર. મોડલ છે 2013-14નું. Engine, gear hydraulic complete, company colour, company fitting આખું એન્જિન જોવા મળશે. તમે વિડીયોની અંદર જોઈ શકો છો.
માત્ર ટચિંગ જ કરેલું છે, બાકી આખું ઓરિજિનલ કલરમાં જોવા મળશે. બાકી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ લઈ શકો છો. ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે. ટાયર પાછળના 50%, આગળના ટાયર નવા છે એમઆરએફના, મીડિયમ કન્ડિશનમાં ટાયર અને કંપની ફિટિંગ આખું ઓરિજિનલ, વન ઓનર, 42 હોર્સ પાવરનું, 2013-14ના મોડેલનું છે. કંપની ફિટિંગ, પાર્સિંગ ચાલુ જોવા મળશે. ડોક્યુમેન્ટ કાગળિયા પણ બધા કમ્પ્લેટ. કિંમત 2,85,000 અંદાજિત. તમે રૂબરૂ સ્થળ પર જશો, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો સુરેન્દ્રનગર અને દુધરેજ ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. હરદીપભાઈ નામ, 787895 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર. મેસી ટ્રેક્ટર છે, મેસી 1035 ડીઆઈ ફર્ગુસન, 2007ના મોડલનું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટર વન ઓનર છે, એટલે કે એક જ માલિકે ચલાવ્યું છે. ઘર ઘરાવ ટ્રેક્ટર જોવા મળશે. ફૂલ સાચવેલું, ઘરની ખેતીમાં ચલાવેલું આ આખું original tractor, company colour, company fitting engine, gear hydraulic પણ પાવરફુલ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. સુરેશભાઈને ટોટલ જવાબદારી સાથે વેચવું છે. રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી ટ્રેક્ટરની નવી નાખેલી છે. સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં છે, 50% જેવા ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ જોવા મળશે. કિંમત અંદાજિત 2.5 લાખ રાખવામાં આવી છે. આ કિંમતમાં રૂબરૂ તમને ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ રાખી નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો વન ઓનર ટ્રેક્ટર તમને જિલ્લો અમરેલી, તાલુકો બગસરા અને મોટા મુંજા સરગામ ગામે જોવા મળશે. હવે ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. સુરેશભાઈ નામ 93282 વાળા નંબર પર કોલ કરી. massey ટ્રેક્ટર છે અને સાથે એક ટ્રેલર છે, બંને વસ્તુ વેચવાની છે ચંદુભાઈને. સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું, ટ્રેક્ટર છે મેસી ગોળ મોડો, તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ શકો છો. ટોટલ જવાબદારી મેસી ગોળ મોડો ટ્રેક્ટર, મોડેલ છે 1994નું. ટ્રેક્ટરની અંદર એન્જિન, ગેર, હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. ટ્રેક્ટર અત્યારે કમ્પ્લેટ સેલ્ફ સ્ટાર્ટ રનિંગ કન્ડિશનમાં છે. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ, ચેક કરીને પણ લઈ શકો છો. ઓનરનો એક વખત કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે અને સેટ લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરજો, ત્યારબાદ જ જજો, કેમ કે વેચાઈ જશે તો ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા છે, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની સાથે એક ટ્રેલર પણ આપવાનું છે. ટ્રેલર તમે વિડીયોની અંદર જોઈ શકો છો. તળિયું ચોખ્ખું છે, સાઈડ પતરા પણ સારા કન્ડિશનમાં, સડો જોવા નહીં મળે. બાકી તમે આખું ટ્રેલર રૂબરૂ સ્થળ પર ચેક કરીને પણ ખરીદી કરી શકો છો. ઓરિજિનલ કલરમાં ટ્રેલર છે. હવે ટ્રેલર અને ટ્રેક્ટરની કિંમત 2,10,000 ટ્રેક્ટર ટ્રેલરની કિંમત રાખવામાં આવી છે ચંદુભાઈ દ્વારા. કિંમતમાં હજુ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. બંને વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ધાકડી ગામે જોવા મળશે. હવે સેટ લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા? યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. ચંદુભાઈ નામ 79902 વાળા નંબર પર કોલ કરી સેટ લઈ શકો છો. તો ટ્રેક્ટર છે Eicher 485. ટ્રેક્ટર ઘર ઘરાવ છે, એક જ માલિકે ચલાવેલું, વન ઓનર, આખું ઓરિજિનલ ટ્રેક્ટર. આ ટ્રેક્ટર તમને 45 હોર્સ પાવરનું જોવા મળશે. મોડલની વાત કરું, 2013ના મોડલનું આ ટ્રેક્ટર છે. એન્જિન પેટી પેક છે, 90% જેવું છે તેવું ઓનરનું કહેવાનું છે અને હાઇડ્રોલિક 100% છે. બાકી company colour, company fitting engine. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપીશ, વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જાય છે અને પાછળથી ખેડૂત મિત્રોને ખોટો ધક્કો થાય છે. તો પહેલાં કોલ કરી લેજો.
ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર ઓઇલ બધું નવું નાખવામાં આવ્યું છે. ડબલ ક્લચવાળું ટ્રેક્ટર જોવા મળશે અને આગળના ટાયર નવા છે, પાછળના ટાયર 65% જેવા જોવા મળશે. ટ્રેક્ટરનું પાર્સિંગ પણ ચાલુ જ છે. ટોટલ જવાબદારી સાથે આપવાનું છે. પાર્સિંગ ચાલુ, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરની અંદાજિત કિંમત ઓનર દ્વારા 2,65,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો. ભેંસ વેચવાની છે, તમે વિડીયો અંદર જોઈ શકો છો, ટોટલ જવાબદારી સાથે. વેતરની વાત કરું તો આ ભેંસ ત્રીજું વેતર વ્યાસે અને ભેંસની ટોટલ જવાબદારી, સાવ સોજી ભેંસ છે. માત્ર 15 દિવસની કાચી, એટલે કે વ્યાવાની અંદર 15 દિવસની વાર છે અને ભેંસનું દૂધ પણ સારી ક્વોન્ટિટીમાં જોવા મળશે. ફૂલ સાચવેલી છે, સોજી. રૂબરૂ સ્થળ પર જઈ ભેંસ રૂબરૂ જોઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. એક વખત ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ માહિતી આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. ભેંસ લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ભેંસ વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ત્રીજું વેતર વ્યાસે અને 15 દિવસની કાચી છે, સાવ સોજી જવાબદારીવાળી આ ભેંસ. કિંમત 90,000 અંદાજિત રાખવામાં આવી છે. તમને રૂબરૂ સ્થળ પર કિંમત ઓછી કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ભેંસ ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો બોટાદ અને સરવા ગામે જોવા મળશે. ભેંસ લેવા માટે તેમના ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 97247વાળા નંબર પર કોલ કરી આ ભેંસની ખરીદી તમે કરી શકો. મારુતિ સુઝુકી અલ્ટો 800 ગાડી છે, LXI model, one owner છે, એક જ માલિકે ચલાવી છે, ઘર ઘરાવ છે અને ગાડી 2020ના મોડેલની છે.
પેટ્રોલ ગાડી જોવા મળશે, પેટ્રોલ એન્જિન અને ગાડીની અંદર એસી કમ્પ્લીટ ચાલુ છે. ગાડી પાવર સ્ટેરિંગ વાળી છે અને સેન્ટ્રલ લોક પણ છે. કંપનીનું ઓરિજિનલ એલઈડી ટચ સ્ક્રીન વાળું મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે. તમે વિડીયો અંદર જોઈ શકો છો, music system complete, engine powerful, આખી ગાડી ઓરિજિનલ છે. ગાડી તમે લઈ જાઓ એટલે એક પણ રૂપિયાનો ખર્ચો કરવાનો નથી, સીધી તમારે ગાડી હાંકવાની જ છે. રૂબરૂ સ્થળ પર જઈ કાર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈને ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી હું આપીશ, વિડીયો પૂરો જોતા રહેજો. કાર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, વેચાઈ જશે તો તમારે ત્યાં ખોટો ધક્કો થશે. બાકી બેટરી ચાલુ છે, બેટરી સારી અને વીમો પણ ચાલુ જોવા મળશે. ટાયરનું કન્ડિશન સારું, સીટ કવર, ઇન્ટિરિયર બધું સારા કન્ડિશનમાં જોવા મળશે. બધી વસ્તુ જોરદાર છે અને ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. કિંમત 2,65,000 અંદાજિત રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. કાર તમારે લેવાની હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું, ગાડી તમને પ્રોપર રાજુલા જોવા મળશે. કાર લેવી હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય વિડીયો ઉપર નંબર મળશે. 73591 વાળા નંબર પર કોલ કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકાર
મારુતિ સુઝુકી વેગેનાર ગાડી વેચવાની છે. મોડલની વાત કરું તો ગાડી 2014ના મોડલની છે અને 10મો મહિનો છે. ગાડી સેકન્ડ ઓનર છે. પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે અને સિક્વેન્શલ કીટની એન્ટ્રી આરસી બુકમાં જોવા મળશે. શોરૂમ કન્ડિશન છે. ગાડીની અંદર power steering, power window, AC ચાલુ, મ્યુઝિક સિસ્ટમ કોમ્પ્લેટ છે, ચાલુ છે અને ચાવી એક મળશે. માત્ર 68,000 કિલોમીટર જેન્યુન ચાલેલી છે. ટીપટોપ કન્ડિશન. રૂબરૂ સ્થળ પર જઈ ગાડી રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ગાડી લેવા કે જોવા જાઓ પહેલાં ઓનરનો કોન્ટેક કરીને જજો. કાર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી પણ સારી છે, ચારે ચાર ટાયરનું કન્ડિશન સારું જોવા મળશે અને ફૂલ વીમો ચાલુ છે, પાર્સિંગ પણ ચાલુ જોવા મળશે. ઇન્ટિરિયર પણ બધું સારું. કિંમતની વાત કરું, 2,25,000 કિંમત ફિક્સ રાખવામાં આવી છે, કિંમતમાં ફેરફાર નહીં થાય. ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને અમદાવાદ જોવા મળશે. કાર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. 84019વાળા નંબર પર કોલ કરી આ વેગનાર કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.